જો તારા તારીખ થઈ ગઈ છે 16/11/2025, રવિવાર, અને આજનો સુવિચાર છે, જો કોઈને ચક્કર આવતા હોય તો તુલસીના પાન સાથે મરી ચાવવાથી ચક્કર આવતા બંધ થાય છે. આ કેલેન્ડર નવું છે ઓલું, અને આમાં સુવિચાર છે પણ પાછળ આવે એટલે પેજ ફેરવવું પડે કે જીવનમાં કોઈ માણસને તમે રડાવો તો તમારે હવન કરવાથી પણ કોઈ ફાયદો નથી, અને રોજ એક વ્યક્તિને તમે હસાવી શકો તો અગરબત્તી કરવાની પણ જરૂર રહેતી નથી. એટલે સુવિચાર આમાં પાછળ છે, ઓલામાં અહીંયા આગળ આવતું હતું. અને બપોરના વાગી ગયા છે 12:12 ને મમ્મી વ્લોગ જોયે અમારા, અને રસોડામાં મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. ટણા રેડા, શું ચાલે છે?
રસોઈ.
શું છે મેનુ?
કોણ મેનુ મગનું શાક, રોટલી.
બસ.
કઈ નથી કર્યું, મગનું શાક ને રોટલી કર્યું.
મેં કીધું દાળ ભાત કરી નાખવાના હતા.
દાળ ભાત પરમ દી કર્યા હતા.
દાળ ભાત તો મારા ભાઈ ચાલે સાંજે તો.
તમારે મગ બધા બાકી નાખ્યા અને તમને થાય ને એટલા મગ બાફેલા કાઢ્યા, સાંજે વઘાર દઈશ.
પણ આ હોય ચાલશે મારે.
તમે થોડુંક અમને બેન થાય એટલું જ કર્યું છે.
તો બધું કરી જ નાખવાનું.
ના રે ના, પછી ઠંડુ ખાવું આમ તેમ.
શાક પડ્યું રહે ને પછી જ જામે.
એટલે રાખ્યું, બેનું થાય એટલું કર્યું, શાક ને રોટલી.
રવિવાર છે આજે, શું પ્લાન છે?
કાંઈ નહીં, અડધો રવિવાર તો વયો ગયો. પ્લાન અમુક હોય પણ સક્સેસ નથી જતો.
પ્લાન ચોપટ થઈ જાય નહીં?
એટલે પ્લાન બનાવવાનું જ બંધ કરી દીધું. બોલો બીજું કંઈ?
બસ એક રોટલી મારી બનાવજો ચા સાથે. એક જ હો, પણ દવા લેવી ને એટલે. કેમ કે સવારે નાસ્તો કર્યો હતો, પણ મેં કીધું રોટલી ખાવ.
હવે મટી ગયું હોય તો દવા ન પીવી પડે.
એ કોર્સ પૂરો જ કરવો પડે.
એવું કંઈ ના હોય.
એવું હોય ઉથલો મારે પછી.
જીગરને 3 દી પહેલા ભમરી કરડી હતી, આજ રવિને કાંટો દેખાણો હા.
ડંખ દેખાણો છે પણ કાંઈ ખબર નથી પડતી હવે કાંટો છે કે ડંખ છે કે.
ખોતરું એમ તો હમણાં મેં હોય લઈ.
પણ ન મેળાયો, ડંખ લાગ્યો મને, કઈ નીકળ્યું નહીં. તો હજી કાંટા જેવું દેખાય છે, પણ ઊંડું ખોતરવું પડે.
આમ બ્લેડ મારી દીધી હોય તો રીટા નો હાલે?
ન હાલે, એવું કરતા નહીં હવે.
આમ કાંટો હોય તો એટલો કપાઈ જાય, એટલો ભાગ રહ્યો ને.
હમ હમ. ઊંડું ખોતરવું પડે, તો ઊંડું ખોતરવું તમને દુખે. એટલે એનું કાંઈ ન થાય હવે. તમારે આજ વાતો કરવામાં રોટલી ગળી ગઈ.
એ તો મારા તો વાતો નથી કરતી તોય રોટલી નથી બળી જતી.
હમ. ધ્યાન ત્યાં હોય ને એટલે.
બોલો બીજું.
કઈ નહીં, રસોઈ કરી લઈને જમી લઈ.
તો ચાલો બધા.
જમવા.
જો અત્યારે સાંજના વાગી ગયા છે 7:15 ને 7:15. અહીંયા દીવાબત્તી થઈ ગયા છે. એ મમ્મી વ્લોગ જોયે અમારા. અને રસોડામાં ટાટણા મસ્ત મસ્ત સુગંધ.
હમ.
શું ચાલે છે?
રસોઈ.
શું છે મેનુ?
મેં બપોર મગ રાખ્યા હતા ને જે તમારા હાટુ, એ મગ બનાવ્યા, ખીચડી, બટેટાનું શાક, રોટલી બને છે ને મરચાં.
હમ. હમ.
હમ.
મોટું મેનુ એમ ને?
હમ.
હમ.
આવું છે મેનુ આજ.
આજ મહેમાન આવ્યા હતા નહીં કંકોત્રી દેવા?
<laughs>
લગ્ન આવ્યા 12મા મહિના, 7/12.
વાર છે હજી ઘણી વાર નહીં.
7/12.
હમ.
ઘણી એટલે 15 દિવસ આ અને 5 દિવસ ઓલા, 20 દિવસની વાર.
હમ. બોલો બીજું કઈ?
બસ આ જો જમવાનું થાય એટલે જમી લઈ.
હમ.
રવિવાર હતો આજ, જતો રહ્યો. કાલથી ચાલુ પાછું ઓફિસ નહીં?
હમ.
તમે બોલો શું કહો?
કઈ નહીં, દાંતની દવા લીધી તો હજી દુખે થોડું થોડું.
ડાયટની દવા પણ ટ્યુબ લગાવવાની નથી રોજ રેગ્યુલર.
ટ્યુબ જે લગાવવાની કીધી ને એ લગાવવાની નથી કઈ વાર.
ઉપર પડી એટલે ત્યારે
હમ. કઈ નહીં, બપોર ઉપર ગઈ હતી પણ ભૂલી ગઈ. દાંતને વધારે દુખે
નજર સામે રાખો ને.
જેમ પેલા દુખતું હતું ને દવા લેવી પડી ને એવી રીતના, નહીંતર આટલી દવા પીવી તો મટી જતી હતી.
હમ. એટલે દુખાવાને તો લઈ જ લીધી હતી ને આજ?
દુખાવાની લીધી હોય, ડૉક્ટર કીધું દુખાવો થાય તો જ લેવાની, નહીંતર નહીં લેવાની. તો 2 દી પહેલા લીધી.
એટલે અત્યારે હજી થાય ને દુખાવો?
એટલે જ લીધી ને. હમ.
એટલે એમ કે હજી તોય થાય દુખાવો, લીધી તોય? તો અત્યારે લઈ લેવાની એમ જમીન.
ના, હવે નથી લેવી. ડૉક્ટરે જ ના જ પાડી હે, બહુ દુખે ન રહેવાય તો જ લેવાની.
દુખે જ છે ને હજી લીધા પછી?
પણ આજ લઈ જ લીધી, હવે નથી લેવી, એક દી એક જ લેવાની.
એટલે હું ટ્યુબ લગાવવાની ભૂલી ગઈ ને
પછી કેક ખાધી એટલે.
કેક તો જરાક જ ખાધી, આ કાલની હમણાં પડી હતી.
નડે એમ.
પણ ગળી નથી એટલે બધી.
ગળે નહીં, પણ ઓલું અંદર હોય ને બધું ઝીણું ઝીણું ચોકલેટ ને ક્રીમ ને બધું આ ને તે ને. એ પાછી અસર કરે અહીંયા, દુખાવો થતો હોય.
એના લીધે જ થયું લાગે.
મને એવું લાગે, કેમ કે કાલ તો પરમદી તું નથી કહેતી મટી ગયો, હવે તરત ફેર પડી ગયો. અને તે કાલ જ ખાધું ને આજ થયું એવું થયું ને.
ગળી વસ્તુ આવે ને.
હા, એમ હું કહું, એના લીધે થઈને કદાચ થતું હોય.
તો ક્યાં કાલની ખાધી નથી પછી કે એમનામ જ પડી.
કાંઈ વાંધો નહીં, ખાઈ લેવાનું, દવા લઈ લેવાની.
હેરાન થવાનું, દવા લેવાની એવું.
બોલો બીજું.
કઈ નહીં, જમવાનું થઈ ગયું, ચાલો બધા જમી લેવા.